પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા ખાતે આવેલ ભિલોડ ત્રણ રસ્તા ઉપર રામદેવ સીએનજી ગેસ પંપનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, રાધનપુર તાલુકાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, નાનપરા હનુમાનજી મંદિરના મહંત દેવગીરી બાપુ અને રેલવે સ્ટેશન ગોગા મહારાજના સંત અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષના નાનાભાઈ પરબતભાઈ ચૌધરી, ગોવાભાઈ રબારી, અમથાભાઈ ચૌધરી, વારાહી માર્કેટયાર્ડના ચેરમેન ભીમાભાઈ ચૌધરી, ભરવાડ સમાજના ભામાશા વિનુભાઈ ગમારા, ઉત્તમ ડેરીના વાઇસ ચેરમેન નવધણભાઈ ભરવાડ અને સીએનજી પંપના માલિક ગફુરભાઈ ભરવાડ, તેમના ભાગીદાર દીપકભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ, પૂનમભાઈ સૌરાષ્ટ્ર ટ્રેક્ટરના માલિક પરબતભાઈ ચૌધરી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં બોર્ડર વિસ્તારની અંદર ઓનલાઈન ગેસ પંપનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો આવનાર તમામ મહેમાનોનું શાલ, પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. તો સાધુ સંતો દ્વારા આશીષ વચન આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે રાધનપુર તાલુકા વિસ્તારની જનતાની ઘણા સમયથી ઓનલાઈન ગેસ કંપનીની માંગણીને ધ્યાનમાં રાખીને સાબરમતી દ્વારા ગેસ કંપનીના ઓનલાઈન રાધનપુર તાલુકા ખાતે મંજૂર કરી આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવતા મોટી સંખ્યામાં વાહન ચાલકો, સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે રાધનપુરના ઓગણે સીએનજી અને એલએનજી સ્ટેશનનું ઓપનિંગ સાધુ સંતોના હસ્તે કરાયું અને તેઓ આગળીઓ જે મોદી સાહેબનો હેતુ હતો કે પ્રદૂષણ મુક્ત ગુજરાત કરવાનો, તો સીએનજી અને એલએનજી ગેસ વાપરવાથી પ્રદૂષણ મુક્ત રહેશે અમારું ઈંધણ અને આગળીઓ ઓનલાઈન ગેસ મળશે બધાને, એલએનજી પણ મળશે અને સીએનજી પણ મળશે. જે આ નવું વર્ઝન આવી રહ્યું છે ટ્રકોમાં એલએનજી વાપરવાનું. અત્યાર સુધી સીએનજી તો હતું જ, પણ રાધનપુરમાં એક જ પંપ હતો ને ડોટર બુસ્ટર હતો. અમારો પંપ ઓનલાઈન છે અને જો આગળ સીએનજી અને એલએનજી બધાને ઓનલાઈન મળશે અને સાધુ સંતોના આશીર્વાદથી અમારો પંપ પહેલા દિવસથી ધમધમતો છે. એ બદલ બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.
આ પંપ કઈ જગ્યાએ આવ્યો છે અને આપનું નામ શું છે અને આપ કોણ કોણ ભાગીદાર છો?
આ પંપ રાધનપુરની બહાર નીકળતા ત્રણ કિલોમીટરની દૂરી ઉપર કચ્છના વારાહી સાતલપુર રસ્તા ઉપર આવેલું છે અને ભિલોડ ત્રણ રસ્તા આ એડ્રેસ ઉપર છે.
તમે કોણ કોણ ભાગીદારો છો?
ભાગીદારીમાં ગફુર કાકા ભરવાડ, રાકેશભાઈ પટેલ, દીપકભાઈ પટેલ અને હું ધર્મેન્દ્ર બારોટ, અમે ચાર ભાગીદાર છીએ અને અમારી ભાઈઓના જેવી ભાગીદારી છે. અમે ભલે કોમ અમારી જુદી જુદી છે, પણ અમે ભાઈઓ કરતાં અધિક જીવીએ છીએ.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.